ગાંધીધામના વોર્ડ નંબર 7 ખાતે રામાપીર ફળિયામાં મૈત્રી ભાવના ગરબી મંડળ દ્વારા આયોજિત નવરાત્રિમાં ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ સોફિયા અને કમાન્ડન્ટ વ્યોમિકા સિંઘના સ્વરૂપમાં બાળાઓ તૈયાર થઈ હતી અને ઓપરેશન સિંદૂર થીમ ઉપર કચ્છના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, મંડળ પ્રમુખ વિજયભાઈ પરમાર, જિલ્લા ભાજપ મંત્રી અડંદાભાઈ, પૂર્વ નગરસેવક કમલેશભાઈ પરિયાણી, એકે સિંહ, સુરેશભાઈ ધુઆ હાજર રહ્યા હતા અને સર્વે ખેલૈયાઓ સાથે ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગરબા રમ્યા હતા તથા સર્વે નાગરિક, સ્થાનિક આયોજનો અને રહેવાસીઓ તથા બહેનોએ આદરણીય મોદી સાહેબ અને આપણે દેશનું ગૌરવ સેનાનો આભાર વ્યક્ત કર્યો હતો. સર્વે ઉપસ્થિત આગેવાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું તથા આભાર માનવામાં આવ્યો હતો તથા ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી આખી ગરબી ગુંજી ઉઠી હતી. સમગ્ર નવરાત્રિના યુવા મિત્રો જીતુગીરી મહારાજ, અજીતભાઈ પાલન, હરકિશન સોની, રસિકભાઈ પરમાર, વિમલભાઈ ગુસાઈ, જીતેનભાઈ જોશી, હિતેશભાઈ, મનીષભાઈ, ભારત સોની, પ્રવીણ જોશી, હાર્દિક ગોસાઈ, મહેન્દ્ર ગુસાઈ, પાર્થ કચોરિયા, પ્રણવભાઈ, દર્શનભાઈ પરમાર, નીતિનભાઈ, દર્શકભાઈ, આપુભાઈ, મનીષ ચંદનાની, બ્રિજેશભાઈ વગેરે જહેમત ઉઠાવી હતી અને હાજર રહ્યા હતા.